કુંભારવાડા ખાતે મેઇન પંપીગ સ્ટેશન અને બાથાભાઈ લિફ્ટ પમ્પિંગ સ્ટેશનના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરાયું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ત્રણ પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં મેઇન પમ્પિંગ સ્ટેશન અને બાથાભાઈ લિફ્ટ પમ્પિંગ સ્ટેશનના નવીનીકરણના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, જીતુભાઈ વાઘાણી, રાજુભાઈ રાબડિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ બંને પમ્પિંગ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ગુંજારવથી એક ક્ષણને વધાવીએ. પંકજભાઈ ઉનાવાને વિનંતી કરીએ મંચ ઉપર બિરાજમાન સૌ માટે વિનંતી.
સિંહને એવું હોય, બધા એરિયા વહેંચેલા હોય, એટલે મૂળ બાંધણ એ હોય કે આ મારો ઇલાકો છે. અહીંયા મહેતાભાઈ શ્રી કિશોરભાઈ, સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેન ભાઈ શ્રી અશોકભાઈ બારિયા, ભાઈ શ્રી રાજુભાઈ પિંડ્યા, એટલે કે લગભગ પોણા ચાર થી પણ વધારે કરોડ, એટલે ચાર કરોડની આસપાસનું આ બે કામ, મેઇન પમ્પિંગ સ્ટેશન અને લિફ્ટ પમ્પિંગ સ્ટેશનના નવીનીકરણનું કામ.
વાત બરોબર છે, બપોર પછી જ છે, એક જગ્યાએ છે.
એમ કા પાછી ના પડે, ના નો જ પડે.
એ તું માથા તારા આડા આવે છે યાર, તને ના ન પાડી ઊભું થવાની.
બેઠો હું કામ પહેલેથી.
કેમ? એવું ન કયો. હું તો એવું બધું બહુ જોઉં. કીધા પેલા જોયું. આંખ પર મૂકવો છે મારે. એ વાત સાચી હો, કીધા પેલા હમણાં.
હાલે પંકજ, બે જણા આવો.